માતા મેલડીમાં જેના સપનામાં આવે એના તો ભવો ભવના દુઃખ દરિદ્ર બધું મટી જાય. મા મેલડી અત્યારે હળાહળ કળિયુગમાં પરચા પૂરનારી અને ધાર્યા કામ કરનારી મહામાયામાં મેલડીનું જેને સપનું આવે, જેની ભક્તિ સાચી હોય, જેને મા મેલડીને પ્રસન્ન કર્યા હોય, જેને માના નામનું સ્મરણ કર્યું હોય અને મા મેલડી એના ઉપર રાજી થાય તો એની પેઢીઓ તરી જાય, એનું જીવન સફળ થઈ જાય. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને જગદંબામાં કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, માતા સપનામાં આવે, સપનું આવે, તમને યાદ રહે અથવા ના રહે, પણ મા તમને ચોક્કસ રસ્તો તો બતાવે જ, સંકેત આપે. કોઈ ભાગ્યશાળી હોય, પુણ્ય આત્મા હોય, એના જીવનમાં અવનવા ચમત્કારો થતા હોય છે. ઘણી વખત કોઈ કહે છે કે જેનું કોઈ ના હોય એનું ભગવાન હોય, માતાજી હોય. પણ ક્યારે હોય કે એ કોઈને નડ્યો ના હોય, કોઈનું અનિતિનું લીધું ના હોય અને હર હંમેશ, હર ઘડી, હર પલ એના વિચારો સારા હોય, પોઝિટિવ, કોઈનું ભલું કરવામાં, કોઈ એનો જે દિલમાં એના દયા હોય, તો એ વ્યક્તિ કોઈ પણ માર્ગે જાય એટલે સફળતા જ મળે. ભલે તનથી મેલા હોય પણ મનના તો એ લોકો ઉજળા હોય. ભલે તૂટેલા કપડાં હોય પણ દિલથી તો બહુ રૂડાના રૂપાળા હોય. પણ એવાનો સંગ કરજો, એવાનો સોબત કરજો કે જે તમને સારા રસ્તે લઈ જાય. તો મિત્રો, માં મેલડી આપવા બેસે ને તો તમારે કંઈ કરવું ના પડે. ધારેલું અણધાર્યું એટલું બધું તમને આપી દે કે તમારી પેઢીઓ ખાધે પીધે ધન બાજરે દૂધ રોટલે તમને ક્યારેય નેઠવા ના દે. તો આવી માં મેલડીની કૃપા મેળવવી હોય તો માં મેલડીનો મંત્ર જાપ ચાલુ કરો, એની સેવા પૂજા ચાલુ કરો, તમારા કુળદેવીને તમે પ્રસન્ન કરો.
માતાજી જ્યારે પ્રસન્ન થાય, સેવા પૂજા પાઠ તમે જે કરતા હોય, દીવા ધૂપ અગરબત્તી એ તો કરો જ, પણ સાથે સાથે હું નમ્ર વિનંતી કરું તમને બધાને કે એક મુઠ્ઠી સવારે ચકલાને ચણ નાખો, મુઠ્ઠી અનાજ હોય કે બાજરી હોય કે ઘઉં હોય, કોઈ પણ પ્રકારનું ધાન હોય તો એને ચકલાઓને સવારમાં પક્ષીઓને નાખો વહેલા. બની શકે તો કોઈ ગરીબ હોય ને મદદ કરો, કોઈને એવી જરૂરિયાત હોય એવા વ્યક્તિને તમારાથી બની શકે તો અથાશક્તિ તમે ધર્મ કરો. જો તમારે ચડતી વેળા ના આવે તો મને કહેજો. તો મિત્રો, મા મેલડી સપનામાં આવશે, કુળદેવીમાં આવશે અને ધારેલા કામ બધા પૂરા કરશે. જેવો તમે વિશ્વાસમાં મેલડી પર રાખશો, ધારશો, ભરોસો, એ મા મેલડી બધા કાર્યો તમારા પૂરા કરશે. પણ તમારે પહેલાં માનું થવું પડે તો મા તમારી થાય. જો તમે કોઈને વેત નમશો તો કોઈ તમને હાથ નમશે. તમે કેટલા સારા છો, કેવા છો એ દુનિયા જાણે છે. તો તમારો જે ભાવ છે, તમારી શ્રદ્ધા છે, તમારી ભક્તિ છે એ માને અર્પણ કરો કે હે મા મેલડી, તું જે કરે ખરું, મારા માટે તો તું જ મારો ભગવાન ને તું જ મારો હૃદયનો રામ. તારું ધારેલું થાય, તારું રચાયેલું થાય, તું જે કરે થાય માં. બધો જ ભરોસો માં મેલડી પર મૂકી દો. આંધળો વિશ્વાસ નથી કહેતા આપણે કે અંધશ્રદ્ધા, પણ અંધશ્રદ્ધા નહીં, અંધ એટલે આંધળો અને વિશ્વાસ એટલે આંખે પાંટા બુદ્ધિ, અને મા ઉપર વિશ્વાસ મૂકી દો. હે માં, હું તારા પર આંધળો વિશ્વાસ મૂકી દઉં છું, તો મારે તોય અને તારે તોય ભલે શરીરમાં પ્રાણ કેમ ના રહે, એટલો ભારો ભાર ભરોસો માં મેલડી પર હોય, તમારી પરીક્ષા થાય, તમારી નીતિ, તમારી જે કંઈ ભક્તિ હોય એની પરીક્ષા થાય અને એમાં તમે પાસ થાવ ત્યારે જ માં મેલડી પ્રસન્ન થાય અને સપનામાં આવે, તમારા કોઈ પણ કાર્યમાં તમને સફળતા મેળવે, જે જગ્યાએ તમે જાઓ ત્યાંથી તમારી વાહવાહ થાય, એવું માં મેલડી તમારું કાર્ય કરે. એવી માની ભક્તિ કરજો અને આશીર્વાદ લેજો. જય ગુરુદેવ, જય માતાજી.